અંકલેશ્વરમાં રખડતા ઢોરની વિકટ સમસ્યા મામલે નગરપાલિકા તંત્ર એક્શનમાં આવ્યું છે, જેમાં ટ્રાફિકને અડચણરૂપ રખડતા ઢોર પકડી અંકલેશ્વર નગરપાલિકાના ઢોર ડબ્બામાં પૂરવામાં આવ્યા હતા. ભરૂચ સહિત અંકલેશ્વરમાં રખડતા ઢોરની વિકટ સમસ્યા માથાના દુખાવા સમાન બની ગઈ છે, ત્યારે રખડતા ઢોર મામલે અંકલેશ્વર નગરપાલિકા તંત્ર એક્શનમાં આવ્યું છે. અંકલેશ્વર નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવલાલ કોલડિયાના માર્ગદર્શન હેઠળ શહેરમાં રખડતા ઢોર પકડવાની ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જેમાં ટ્રાફિકને અડચણરૂપ રખડતા ઢોર પકડી અંકલેશ્વર નગરપાલિકાના ઢોર ડબ્બામાં પૂરવામાં આવ્યા હતા, જેમાં ગાય અને વાછરડા સહિત 14 રખડતા ઢોરને ઢોર ડબ્બામાં પૂરવામાં આવ્યા હતા. અંકલેશ્વર નગરપાલિકા સેનેટરી ઇન્સ્પેક્ટર રઘુવીરસિંહ મહિડાની રાહબરી હેઠળ સેનિટેશન ખાતાના ચાર સુપરવાઇઝર અને એક મુકાદમ સહિત પાંચ શ્રમિકો દ્વારા ઢોર પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો બીજી તરફ અંકલેશ્વર નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા પશુપાલકોને તાકીદ કરવામાં આવે છે કે તમારા પશુઓને ઘરે બાંધીને રાખો અને એને જાહેર રસ્તા ઉપર રખડતા છોડવા નહીં. જો આપેલ સૂચનાનું પાલન કરવામાં નહીં આવે તો જે પશુપાલકો વિરુદ્ધ અંકલેશ્વર નગરપાલિકા કાયદેસરની કાર્યવાહી કરશે.